હાલો, મારે તો હલ્દી, મહેંદી, ગરબા બધા ચોલી અહીંયા બુકિંગ થઈ ગયા હો. અરે એલા ભાઈ, તું મુંજામાં, પ્રેમવતી ડિઝાઇનર વાળા ઘરેથી જ ચોલી રેન્ટ ઉપર આપે છે, એટલે અહીંયા આપણને પોહાય એવા ભાવમાં ચોલી મળી જાય.
વાહ ભાઈ વાહ!
અરે બેનો, અહીંયા ફેન્સી અને ડિઝાઇનર ચોલીનું ભાડું માત્ર ચારસો નવ્વાણું થી શરૂ થાય, કારણ કે આ લોકો ઘરેથી જ ચોલી રેન્ટ પર આપે છે. અહીંયા તમને હલ્દી, મહેંદી, ગરબા, બ્રાઇડલ, સાઇડર, કાર્નિવલ કોઈ પણ પ્રસંગમાં પહેરાય ને એવા ચોલી આપણને પોહાય એવા ભાડામાં મળી જાય અને તમારે ચોલી માટે એક્સ્ટ્રા દુપટ્ટો જોતો હોય તો પણ મળી જાય.
હવે બેનો, કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું હોય તો તમારે સાડી એક જ વાર પહેરવાની હોય, તમે શોરૂમમાં લેવા જાવ તો પાંચ થી સાત હજાર રૂપિયાની આવે, પણ એ તમને રિઝનેબલ ભાડમાં મળી જાય તો આપણો જ ફાયદો છો કે નહીં? દીદી, વેરાયટી કહી દે તો.
સેલા, પટોળા, ઘરચોળા, બાંધણી, પેથણી અને હેવી વર્ક વાળી સાડી તમને સાતસો રૂપિયાના ભાડાથી શરૂ થાય એવા ભાવમાં મળી જાય. તમે અહીંયા હેવી સાડી બુક કરાવશો ને તો તમને સાઈડ પટ્ટો બિલકુલ ફ્રીમાં આપી દેવાનો છે અને રેન્ટ પર જોતો છે ને તોય મળી જાય. આવા વર્ક વાળું બ્લાઉઝ તમે સીવડાવવા જાવ ને તો અંદાજે ત્રણ હજારનો ખર્ચો થાય અને અહીંયા તમને ખાલી પાંચસો રૂપિયાના ભાડામાં મળી જાય, તો અહીંયાથી લઈ લેવાય ને પહેરી લેવાય, આ જ કરાય. સ્ક્રીન પર બધી ડિટેલ આપી દીધી છે, તો વહેલી તકે મુલાકાત કરી લેજો પ્રેમવતી ડિઝાઇનરની હો.